નમસ્કાર, બ્રહ્માણી માત કી જય. આજે ગૌરવ સાથે એક વિડીયો ફરીથી અપલોડ કરી રહ્યો છું. ચાલુ વર્ષે આ ધોરણ દસ અને બારના બાળકોએ ખૂબ સારું એવું પરિણામ મેળવીને આપણા સમાજનું નામ રોશન કર્યું છે. સાથે સાથે કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ આપણા સમાજના બાળકોએ સારું એવું પરિણામ મેળવ્યું છે અને આપણને ગૌરવ અપાવ્યું છે. તો સૌથી પહેલા તે તમામ બાળકોને અને એમના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. સીએ ફાઇનલની પરીક્ષા શુભમભાઈ પ્રજાપતિએ પાસ કરેલી છે. સીએ ઇન્ટરમાં ધ્રુવિકભાઈએ પાસ કરી છે. સીએમએમાં દર્શનભાઈએ પરીક્ષા પાસ કરી અને હાલમાં નેશનલ ડેરીમાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર તરીકે એ ફરજ બજાવે છે. સાથે સાથે અમિતભાઈ પ્રજાપતિએ પણ આસિસ્ટન્ટ પ્રોફેસરની પરીક્ષા પાસ કરી છે. ખરેખર ગૌરવની વાત છે. બીજી એક ગૌરવની વાત આપણે એ પણ છે કે આપણા સમાજની બે બહેનો જે ક્લાસ વન અને ટુની અંદર આવે છે, એવા પ્રજાપતિ ભાવનાબેન આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે એમનું, અને સરકારી વકીલ શ્રી પ્રજ્ઞાબેનનું ગુજરાત prajapati samaj દ્વારા અમદાવાદની અંદર એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. એ પણ આપણા માટે ગૌરવની વાત છે અને આ દરેકને હું દિલથી શુભકામનાઓ પાઠવું છું અને આ દરેકની સફળતા સમાજના માટે એક પ્રેરણારૂપ બની રહે અને બાળકોને ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે પ્રેરિત કરે અને માર્ગદર્શન એમની જોડેથી પણ આપણને મળતું રહે એવી પ્રાર્થના કરું છું. આમના માટે પણ કેટલાક શુભેચ્છાઓ સંદેશ આપણા સમાજના બાળકો અને બીજા વડીલોના મળેલા છે, તો આજે ઘણા દિવસ પછી હું રજૂ કરવા જઈ રહ્યો છું. એકચ્યુઅલી આમના શુભેચ્છા સંદેશ તો ઘણા સમયથી મને મળ્યા જ હતા, પરંતુ મારી કામની વ્યસ્તતાને કારણે હું એ રજૂ નહોતું કરી શક્યો અને ડેટા બેકઅપમાં થોડો એક સમય ગયો છે. માટે એ બદલ હું દિલથી આજે લોકોએ શુભેચ્છા સંદેશ આપ્યો છે એમની માફી ચાહું છું, પણ આજે ખુશી સાથે આ વિડીયો અપલોડ કરી રહ્યો છું. ધન્યવાદ.
બ્રહ્માણી માત કી જય. નમસ્કાર મિત્રો, હું વિક્કી જીતેન્દ્ર કુમાર પ્રજાપતિ, ગામ વીરપુર, હાલમાં કેનેડામાં રહું છું. તાજેતરમાં જ આપણા બે ભાઈઓએ સીએની પરીક્ષામાં ઉત્તીર્ણતા મેળવી છે, તે સાંભળીને આનંદ થયો. ધ્રુવિકભાઈ હસમુખભાઈ પ્રજાપતિ, ગામ નેત્રામલી, જેમણે સીએ ઇન્ટર ક્લિયર કરી છે. શુભમભાઈ સુરેશભાઈ પ્રજાપતિ, ગામ વલાસણા, જેમણે સીએ ફાઇનલ ક્લિયર કરી છે. અમિત કુમાર દિલીપ કુમાર પ્રજાપતિ, ગામ નાના કોટડા, જેમણે આસિસ્ટન્ટ પ્રોફેસરની પરીક્ષા ક્લિયર કરી છે. ઉપરાંત દર્શન નરેશ કુમાર પ્રજાપતિ, ગામ વલાસણા, જેમણે સીએમએ ક્લિયર કરીને હાલમાં નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યા છે. તમામ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. જીવનમાં આવી જ પ્રગતિ કરતા રહો અને દેશ અને સમાજનું નામ રોશન કરો તેવી જ મા બ્રહ્માણી માને પ્રાર્થના. જય મા બ્રહ્માણી.
નમસ્કાર, હું પ્રજાપતિ દ્રષ્ટિ નિરલકુમાર, ગામ દેશોતર. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આપણા સમાજને ગૌરવ અપાવે એવી સિદ્ધિઓ હાંસલ કરવા બદલ તમામ સફળતા પ્રાપ્ત કરેલ ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા. सपना हुआ पूरा तुम्हारा, माँ बाप की शान बढ़ाई, सलाम तुम्हारे जज्बे को और दिल से देते हैं बधाई. આ વર્ષે ધોરણ દસ બાર અને ગ્રેજ્યુએશનના કોર્સમાં પણ આપણા સમાજના યુવા ભાઈઓએ ખૂબ સારું એવું પરિણામ મેળવ્યું છે, જે મારા જેવા વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ છે. આનંદની વાત તો એ છે કે સીએ, સીએમએ, આસિસ્ટન્ટ પ્રોફેસર, જેટની જેટ જેવી કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ આપણા સમાજના યુવા ભાઈઓએ સફળતા મેળવી છે. તેવા દર્શનભાઈ, ધ્રુવિકભાઈ, અમિતભાઈ, શુભમભાઈ, તેમને અને તેમના પરિવારને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તાજે તાજેતરમાં જ ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા આપણા સમાજની બે મહિલાઓ સરકારી વકીલ પ્રજ્ઞાબેન અને પ્રોફેસર ભાવનાબેનને સન્માનિત કરવામાં આવ્યા, તે બદલ તેમને અને તેમના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા. તમારી આ સફળતા મને પણ ઇન્સ્પિરેશન અને મોટિવેશન પૂરું પાડે છે અને મને કહેવાનું મન થાય કે कोशिश करती रहूंगी जब तक सांस चलेगी, किसी के आगे हाथ नहीं फैलाऊंगी. मेरी किस्मत भी छीन लो, मेरी मेहनत भी, मेरी उम्मीद भी तोड़ दो, मेरा तजुर्बा भी, मैं फिर भी चमक कर दिखाऊंगी. આ જ રીતે આપણા સમાજના લોકો દેશ અને દુનિયામાં પોતાનું અને સમાજનું નામ રોશન કરે એવી મા બ્રહ્માણીને પ્રાર્થના કરું છું.
નમસ્કાર, હું પ્રજાપતિ પ્રિન્સીબેન દિનેશભાઈ, ગામ કમાલપુર, ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. આપ સર્વે વિવિધ પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરી તે બદલ હું શુભેચ્છા સંદેશ પાઠવું છું. તાજેતરમાં આપણા સમાજના બે યુવાનોએ સીએની પરીક્ષા પાસ કરી છે. એક પ્રજાપતિ ધ્રુવિક હસમુખભાઈએ સીએ ઇન્ટર અને બીજું પ્રજાપતિ શુભે શુભમ સુરેશભાઈએ સીએ ફાઇનલની પરીક્ષા પાસ કરી છે. તો આ સફળતા બદલ બંને ભાઈઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણા સમાજના બે યુવાનોએ, એક યુવાનોએ એક યુવાને સીએમએની પરીક્ષા અને બીજા યુવાનોએ આસિસ્ટન્ટ પ્રોફેસરની પરીક્ષા પાસ કરી છે, તો તેમને પણ હું ખૂબ જ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે બધા જ જીવનમાં ખૂબ જ પ્રગતિ કરો એવી શુભકામનાઓ અને તમારી આ સફળતાના અનુભવમાંથી અમારા જેવા વિદ્યાર્થીઓને પણ મદદરૂપ બનો એવી અપેક્ષા અમે તમારી પાસે રાખીએ છીએ. કઠોર કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ હોતો નથી, તે તમે તમારી સફળતાના પરિશ્રમ દ્વારા સિદ્ધ કર્યું છે. તમારો પરિશ્રમ એ અમારા જેવા વિદ્યાર્થીઓ માટે રાહ ચીંધવા રાહ ચીંધવારૂપ બનશે. ફરીથી આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તમે તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી શુભકામનાઓ.
નમસ્કાર મિત્રો, હું ધર્મેશ કુમાર હસમુખભાઈ પ્રજાપતિ. હાલ હું ઓએનજીસી મહેસાણાના અંદર કાર્યરત છું. કોઈ પણ સમાજનો પ્રગતિનો માપદંડ જાણવો હોય તો તેનું યુવાધન કઈ દિશાના અંદર કાર્યરત છે તેના પરથી જાણી શકાય છે. તે જ અનુસંધાનમાં આપણો સમાજ ખૂબ જ સારી પ્રગતિ કરી રહ્યો છે. એનો માપદંડ એ છે કે આપણું યુવાધન આજે વિવિધ ક્ષેત્રના અંદર સારી એવી નોંધનીય પ્રગતિ નોંધાવી રહ્યું છે. એ જ અનુસંધાનમાં ધ્રુવિકભાઈ, શુભમભાઈ, દર્શનભાઈ અને અમિતભાઈએ સીએ, સીએમએ અને આસિસ્ટન્ટ પ્રોફેસર પ્રોફેસર જેવી વિવિધ ક્ષેત્રની સારી એવી ગણાતી ઉચ્ચ માપદંડવાળી એક્ઝામો પાસ કરી છે. આ ચારેય યુવા મિત્રોને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને મા બ્રહ્માણીની કૃપાથી આપણો સમાજ આવી જ રીતે પ્રગતિ કરે એ બદલ આપ સર્વેને શુભકામનાઓ. નમસ્તે.
जितने बड़े सपने होंगे उतनी बड़ी तकलीफें होगी, जितने बड़े सपने होंगे उतनी बड़ी तकलीफें होगी और जितनी बड़ी तकलीफें होगी उतनी बड़ी कामयाबी होगी। Hello everyone, I am Gayatri Pankaj Prajapati from Maroda, હાલ મુંબઈ. મેં હાલમાં જ ટ્વેલ્થની એક્ઝામ આપી છે. કોંગ્રેચ્યુલેશન્સ બધા જ કેન્ડિડેટ્સને, તે લોકોએ આ વર્ષે કોમ્પિટેટિવ એક્ઝામ્સ ક્લિયર કરી છે. મારી આશા છે કે તમે તમારા જીવનના હરેક પડાવ પર સફળતા પ્રાપ્ત કરો અને તમારા માતા પિતા અને સમાજનું નામ રોશન કરો. All the best for your further journey.
નમસ્કાર ભાઈઓ બહેનો, મારું નામ ભાવેશ પ્રજાપતિ, ગામ રામપુર, અત્યારે અમદાવાદમાં સ્થાયી છું. હું એક મલ્ટીનેશનલ કંપનીમાં ગ્લોબલ ટેકનિકલ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે આપણા સમાજના ઘણા તેજસ્વી બાળકોએ વિવિધ પ્રોફેશનલ એક્ઝામ્સમાં સારી રીતે ઉત્તીર્ણ થયા છે, જેમાં શુભમ સુરેશકુમાર પ્રજાપતિ, ગામ વલાસના, સીએ ફાઇનલ પરીક્ષા પાસ કરી છે. એમને ટૂંક સમયમાં સીએની પદવી એનાયત થશે. ધ્રુવિક હસમુખભાઈ પ્રજાપતિ, ગામ નેત્રામલી, તેમણે સીએની ઇન્ટર પરીક્ષા પાસ કરેલ છે અને આપણે ઈચ્છીએ કે આગળ જતા જેમ બને એમ જલ્દી સીએની ફાઇનલ પરીક્ષા પણ પાસ કરી લે. દર્શન નરેશકુમાર પ્રજાપતિ, ગામ વલાસના, તેઓએ સીએમએ કર્યા બાદ એમને એનડીડીબીમાં ડેપ્યુટી મેનેજર તરીકેની જોબ મળેલ છે અને તેમને સારી રીતે એનું પોસ્ટિંગ મળ્યું છે. અને અમિત દિલીપકુમાર પ્રજાપતિ, નાના કોટડા, જેઓએ આસિસ્ટન્ટ પ્રોફેસરની પદવી માટે એક્ઝામ સફળતાપૂર્વક પાસ કરેલ છે અને એમને પણ ટૂંક સમયમાં એની પદવી એનાયત થશે. તો મારા તરફથી આ તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the very best for your future endeavours. જય બ્રહ્માણીમાં.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ કવન શશિકાંતભાઈ છે. હું જાદર ગામનો છું. અત્યારે હું અમદાવાદ પ્રજાપતિ સમાજની હોસ્ટેલમાં સીએમએ પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. આજે હું તમને આપણા સમાજના ચાર યુવા મિત્રોની વાત કરીશ કે જેમણે પોતાના માતા પિતા, ગામ અને સમાજનું નામ રોશન કર્યું છે, કે જેમાં Prajapati Dhruvik Hasmukhbhai C A inter, Prajapati Shubham Sureshbhai C A final, Prajapati Darshan Nareshbhai C M A અને પ્રજાપતિ અમિત દિલીપભાઈ આસિસ્ટન્ટ પ્રોફેસરની પરીક્ષા પાસ કરી છે. આ ચારે યુવા મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહેશો એવી હું આશા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય બ્રહ્માણીમાં. ઈડર પશ્ચિમ વિભાગ પિસ્તાલીસ ગામ પ્રજાપતિ સમાજના આપણા હોનહાર વિદ્યાર્થીઓ કે જેમણે તાજેતરમાં તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિ હાંસલ કરી છે એવા ધ્રુવિક હસમુખભાઈ પ્રજાપતિ, જેમણે સીએ ઇન્ટર પાસ કરેલ છે, શુભમ સુરેશભાઈ પ્રજાપતિ, જેઓ સીએ ફાઇનલ પાસ કરેલ છે અને દર્શન નરેશભાઈ પ્રજાપતિ, જેઓ હાલ નેશનલ ડેરીમાં ડેપ્યુટી મેનેજર ડેપ્યુટી મેનેજરના હોદ્દા પર કાર્યરત છે અને તેમની સાથે સાથે અમિત દિલીપભાઈ પ્રજાપતિ કે જેઓ આસિસ્ટન્ટ પ્રોફેસરની પરીક્ષા પાસ કરીને ઉત્તીર્ણ થયા છે. જેઓએ મેળવેલી તેમના કાર્યક્ષેત્રમાં મેળવેલી પ્રગતિથી તેમને માત્ર તેમના પરિવારનું જ નહીં પણ આપણા સમાજનું પણ નામ રોશન કર્યું છે. આ આ ચારે ચાર હોનહાર વિદ્યાર્થીઓએ જે પ્રગતિ હાંસલ કરી છે અને આપણા સમાજનું જે નામ રોશન કર્યું છે તે બદલ હું પ્રજ્ઞા વિકાસ પ્રજાપતિ, આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર, તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
Prajapati, Associate Professor, Arts and Commerce College, Naroda. તાજેતરમાં જ જાહેર થયેલ સીએની ફાઇનલ એક્ઝામ પાસ કરનાર શુભમ, સીએમએની એક્ઝામ પાસ કરનાર દર્શન અને સીએ ઇન્ટરની એક્ઝામ પાસ કરનાર ધ્રુવિક અને આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટેની જીસેટની એક્ઝામ પાસ કરનાર અમિત પ્રજાપતિને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ પ્રકારની જ્વલંત સફળતા પ્રાપ્ત કરી તેઓએ તેમના માતા પિતા, ગામ અને સમાજનું ગૌરવ વધાર્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. અને હા, સાથે સાથે આપણા સમાજના હજુ પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રકારની ભવિષ્યમાં સફળતા પ્રાપ્ત કરે અને તેમના કારકિર્દીને ઉજ્જવળ બનાવે તેવી આશા રાખી શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર મિત્રો, હું રાજેશ પ્રજાપતિ, નેટિવ સાતોલ, હાલ અમદાવાદ. મિત્રો, એક સરસ મજાની પંક્તિ છે કે નિશાન ચૂક માપ નહીં નીચું નિશાન. કે આપણે જીવનમાં કોઈ બી લક્ષ્ય નક્કી કરીએ, તે લક્ષ્યને આત્મવિશ્વાસ અને ઈશ વિશ્વાસથી જો તો મે તે મેળવવા પ્રયત્ન કરીશું તો એ અવશ્ય આપણે મેળવી શકશું. એવું જ લક્ષ્ય નક્કી કરીને આપણા સમાજના ચાર યુવાનો કે જેમને લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે, એવા શ્રી શુભમકુમાર સુરેશભાઈ સીએ ફાઇનલ, ધ્રુવીલ કુમારભાઈ સીએ ઇન્ટર, દર્શનકુમાર નરેશભાઈ સીએમએ અને અમિત કુમાર દિલીપભાઈ કે જેમને પ્રોફેસરની એક્ઝામ પાસ કરી અને પોતાનું, મા બાપનું, કુટુંબનું, ગામનું અને સમાજનું નામ રોશન કર્યું છે. તો આ સર્વ યુવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને આ રીતના આપના સમાજના દરેક યુવાનો ઉત્તરોત્તર પ્રસિદ્ધિ પ્રાપ્ત કરે એવી મા બ્રહ્માણીને હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું અને સર્વને જય બ્રહ્માણીમાં.